મિતિરાભાઈ નીકળી ગયા છે કમ્પ્લીટ. જય કનૈયા બાપુ, જય કનૈયા. તો હેલો, ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો દોસ્તો, તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. કારણ કે થઈ ગયા છે બપોરનો 1. ગુડ મોર્નિંગ તો નહીં કહું, પણ ગુડ આફ્ટરનૂન. તો તમે પાછળ તો છોટુને જોઈ દેખતા હશો કે શું તૈયારી છે મારી, અને એની પાછળ છે છોટું. એટલે અત્યારે 1 વાગ્યે આવ્યો છે મારે કોલ કે વાડિયા હાંકવાનું છે સાતી. તો આપણે કરી દીધી છે ફૂલ તૈયારી ને જવાનું છે આપણે એક ભરવાડની વાડીએ કપાસના પાળા બાંધવા. તો કેની બેની લાગી ગયું છે, જુઓ તમે, કમ્પ્લીટ રેડી. અને આપણો છોટું પણ છે કમ્પ્લીટ રેડી. તો ચાલો જઈએ આપણા મિશન તરફ. તો જઈએ ને જોઈએ. આ છે છોટું હાથી, આ લીપથી થાય ઊંચું. થઈ ગયું રેડી. હવે જવાનું આગળ. આ લીપ વાપરો ને આવડિયા, એટલે હાથી થાય પાછળ ઊંચું. હારો આપણે પણ જઈએ ઊંચા. રેડી. થોડો ભીડ વાળો વિસ્તાર છે થોડો. મારે થોડો પણ કટકટો છે. જઈએ આપણા પાળા બાંધવાના મિશન ઉપર. રેડી. તો મિત્રો, આપણે પહોંચી ગયા ત્યાં અત્યારે આપણા લોકેશન ઉપર, જ્યાં આપણે પાળા બાંધવાના છે. તો તમે જોઈ શકો છો, રેડી કમ્પ્લીટ કપાસ છે નાનો અને આપણા ટ્રેક્ટરના લેવલ પ્રમાણેનો છે. પણ થોડુંક ટ્રેક્ટરનું હાથી હાંક્યું તો થોડો પ્રોબ્લેમ આવી ગયો, કારણ કે જે આ દેખાય તે આવડું આ તે થોડુંક કપાસના છોડવા લઈ લેતું હતું. તો આ છે અમારા જે ભાઈ છે, જે વાડીના માલિક છે, એમાં થોડુંક આ સેટિંગ થોડુંક ચેન્જ કરવું પડશે, એટલે આ ભાગ થોડોક હાંકડો કરવો પડશે આવડો. રેડી. તો હવે થોડાક લાગી જઈએ કામ ઉપર.
આ બોલ ખોલવા જો હે. રેડી. આ બોલ ખોલીને થોડું ખાંગડું કરવાનું છે. એમનામ નથી ખેડૂત કંઈ આવી જતું નહીં બોલ ભાઈ, સાચું ખોટું? ખેડૂત નહીં બિચારાને કેટલું મથવું પડે છે. કપાસ આવડો જ છે, બોલો, બધા એને અહીંયા આઈ પહોંચ્યા અહીંયા ઠેઠ. તો ચાલો થોડુંક હું ફિટિંગ કરી લઉં હવે. તો કપા તમે બધો જોઈ લો ને ભૂલભાઈ, કેવો કપા હે. રેકોર્ડિંગ કર્યું, હાલો, બધું ફિટિંગ ઓકે થઈ ગયું હે. હવે આપણે ટાઈમ મારી જોઈએ કેવું થાય. થોડું ફગી ગયું તો આમ ગયો ને. તો મિત્રો, પાળા બાંધીને નીકળ્યા હતા, મેઘરાજે એન્ટ્રી કરી લીધી હતી ને આપણે અત્યારે પીપળાના ઝાડને નીચે આરામ કરીએ છીએ. ફાઇનલી પહોંચી ગયા ઘરે, કારણ કે હાંકવા ગયા હતા હાથી, કપાસમાં પાળા બાંધવાના હતા, પણ મેઘરાજાએ કરી દીધી એન્ટ્રી. જુઓ, રેડી રહ્યો છે સરસ મજાનો વરસાદ, એટલે કે આપણે વીઘા દોઢ વીઘા વીઘાનું હાંક્યું તો આ મેઘરાજાએ એન્ટ્રી કરી લીધી. તો આપણે આવી ગયા ઘરે, કપડાં બપડા ચેન્જ કરી લીધા, કમ્પ્લીટ રેડી નહીં લીધું, ઓકે ડન. અને મમ્મીને કહી દીધું બનાવી દે સરસ મજાના મકાઈના ડોડા. તો આપણે મમ્મીએ બનાવી નાખ્યા છે સરસ મજાના મકાઈના ડોડા. આવી જાઓ, હાલો હાલો, આવી જાઓ, આવી જાઓ, હાલો.
જો હટટ નહીં આવે ને તો ખાવા નહીં મળે, બરાબર? રેડી, જલ્દી નીકળો. જે ટ્રેન પકડી, ગાડી લેવી, ફોર વ્હીલ લેવી, જે લેવું છે ને તો આવી જાવ. રેડી, હું તો ચાલુ કરી દઉં છું. હા, ગરમ છે હજી બાપુ, ગરમ ગરમ, વાત જવા દો. આમાં લીંબુ ને મરચું ને એવું બધું નાખેલું વધારે મજા આવે, પણ મને લીંબુ ને મરચું પસંદ નથી, એના માલા રાખે હવે. યમ્મી, સારું. મેં કેમેરો હેઠે કરી નાખો ને, તમને બધાને પાણી આવશે ને જલ્દી આવશો તેમ પાછા. બાય. હમ સબકા મતલબ એક હી હૈ, ચીમ ટપાક ડમ ડમ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।